ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા માજી સૈનિક પરિવારના સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટા માજી સૈનિક મંડળ દ્વારા નવા વર્ષનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા ધોરાજી ભાયાવદર ગામના માજી સૈનિકો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને યાદવ હોટલ ખાતે રમેશભાઈ જોગલના પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા ત્યારબાદ આ કાર્યક્રમમાં અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા જેમાં રાસ ગરબા ડાન્સ જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા કાર્યક્રમમાં ઉપલેટા માજી સૈનિક મંડળના પ્રમુખ ઉપપ્રમુખ તેમજ સભ્યો મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો પ્રમુખને થઈ પણ આપણે આપણે બધાનું કરવાનું છે એટલે મિત્રોને મારું કહેવાનું છે સંગઠિત થાશું કે માટે ફાયદો છે અને મહત્વ છે એટલે બાકી મારે કહેવાનું છે ને ઘણા વડીલો છે અને પ્રોગ્રામ છે સંગઠન છે હવે મુખ્ય આપણે પેન્શન આવે છે આપણે બધાએ આંદોલન કરીને જે તે આપણો હક લઈએ છે સતાય આપણી જે પણ વિડો બેનોને તકલીફ હોય કોઈ પણ બાબતની તેમના કાગળની એના માટે આપતા યુવા કાર્યકર તરીકે જીવાભાઈ છે તમારા બધા કાર્ય કાગળ કાર્યવાહી કરી દે છે એ સિવાય કોઈને નામની પ્રોબ્લેમ હોય ખાસ કરીને અમારા જેવાને નામ વિપત્તિના નામના પ્રોબ્લેમમાં હોય એના માટે મેં

આજના જે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તેની શરૂઆત આપણા દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપના શહીદ રમેશભાઈ જોગરને પુષ્પાંજલિ તથા શ્રદ્ધાંજલિ આપીને કરવામાં આવી છે આજના દિવસે માજી સૈનિક મંડળની બહેનો દ્વારા સુંદર પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ભગવાન શ્રી કૃષ્ણના ગુણધાન ગાવામાં આવ્યા છે અને લાસ્ટમાં કાર્યક્રમ જ્યારે સમાપન થયો ત્યારે બધા મિત્રોએ સાથે મળીને સ્નેહ ભોજન લીધું અને માજી સૈનિક મંડળ ઉપલેટા તરફથી દેશવાસીઓને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની શુભરાત્રિ તથા કાલથી શરૂ થતા નવા વર્ષ બે હજાર ચોવીસની શુભેચ્છાઓ તથા શુભકામનાઓ જય હિન્દ